બે કરોડ રૂપિયા હું આપું, રાજીનામું આપું, ગોપાલ ઇટાલિયામાં જો તાકાત હોય તો Morbi આવે, ચૂંટણી લડી બતાવે અને જીતી બતાવે. આ શબ્દ છે Morbi ના ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય Kanti Amrutiya ના. જે રીતે તેઓ પોતાના વિસ્તારમાં વરસાદી માહોલ છે તેને લઈને ઠેર ઠેર વિસ્તારોમાં ધોવાણની સ્થિતિ થઈ હોય તે મુલાકાત લેવા પહોંચ્યા હતા. દરમિયાન પત્રકારના સવાલો પર તેમણે આક્રમક પ્રતિક્રિયા આપી છે, જેના કારણે રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ ગઈ છે. શું કહી રહ્યા છે Kanti Amrutiya, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતનું રાજકારણ જબરજસ્ત ગરમાયેલું જોવા મળી રહ્યું છે. Visavadar ની વાત કરીએ તો ધારાસભ્ય તરીકે Gopal Italia જીત્યા છે જીત્યા છે ત્યારથી તેઓ ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ પ્રમુખ સી આર પાટીલને ઓપન ચેલેન્જ ફેંકી રહ્યા છે. તેઓ કહી રહ્યા છે કે સી આર પાટીલમાં જો તાકાત હોય તો હવે એક પણ ધારાસભ્ય તોડી બતાવે અને ફરી એ જ બેઠક પરથી ચૂંટણી કરાવી બતાવે અને જીતી બતાવે. ત્યારે આ જે ચેલેન્જ છે તેઓ અવારનવાર જુદા જુદા માધ્યમોમાં પણ કરી ચૂક્યા છે અને તેના કારણે રાજકારણ પણ ગરમાયેલું જોવા મળતું હોય છે. પરંતુ હવે ગોપાલ ઇટાલિયાની ચેલેન્જનો વળતો જવાબ આપ્યો છે Morbi ના ધારાસભ્ય Kanti Amrutiyaએ. Kanti Amrutiyaએ કહ્યું છે કે હું ગોપાલ ઇટાલિયાને બે કરોડ રૂપિયા આપું, રાજીનામું આપી દે અને ત્યારબાદ ફરી હું પણ રાજીનામું આપી દઉં, Morbiથી ચૂંટણી લડે અને ચૂંટણી જીતી બતાવે તો હું માની જઈશ. આ પ્રકારની ચેલેન્જ સામે આવ્યા બાદ રાજકારણમાં ઉથલપાથલ સર્જાઈ છે, અનેક પ્રકારની ચર્ચાઓ વેગવાન બની છે. ત્યારે સી આર પાટીલનું ચેલેન્જ જાણે કે Kanti Amrutiyaએ ઝીલ્યો હોય ને Kanti Amrutiya સી આર પાટીલના સમર્થનમાં આવીને ગોપાલ ઇટાલિયાને વળતો ચેલેન્જ ફેંક્યો હોય તે પ્રકારની વાત પણ કહેવાઈ રહી છે. પહેલાં તો એક આ વિડીયો નાનકડો સામે આવ્યો છે, જે વિડીયોમાં કહી રહ્યા છે Kanti Amrutiya ધારાસભ્ય ચેલેન્જની વાત, તે સાંભળી લો.
Gopal Italia અને ગોપાલ ઇટાલિયો અહીંયા લડવા આવે, બે કરોડ રૂપિયા હું ઇનામ દઈ, હું રાજીનામું દઈ દઉં ને આવે લડે.
હાલ આપે સાંભળ્યો હતા ધારાસભ્ય Kanti Amrutiya, તેમનો જે વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થઈ રહ્યો છે તેને અનેક પ્રકારની ચર્ચાઓ જગાવી છે ને Visavadar ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાને Morbiમાંથી લડીને જીતી બતાવી દે તો માની જઈશું તે પ્રકારની વાત પણ Kanti Amrutiya કરી રહ્યા છે, જેના જ કારણે ગુજરાતમાં ફરી એકવાર રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે. ત્યારે હવે આ મામલામાં જોવાનું રહ્યું કે Visavadar ના ધારાસભ્ય Gopal Italia ધારાસભ્ય Kanti Amrutiyaની આ ચેલેન્જનો સ્વીકાર કરે છે અને શું ખરેખર તેઓ Morbi જે ચેલેન્જ Kanti Amrutiyaએ આપી છે તે સ્વીકાર કરીને ચૂંટણી લડવા જાય છે કે કેમ તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.